જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો ઓકે, બધા મજામાં છે. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજ તો જો આપણે નાઈન ધોઈને ચાર થઈ ગયા છીએ અને અમારા કિરણભાઈ રમે છે અહીંયા. હે કિરણભાઈ?
હા.
કિરણભાઈના રમકડા છે અમારા ઈટો ને એવું અત્યારમાં લઈ લીધું છે કા? તો હું ખાશો અત્યારમાં?
અપરંગ.
સફરજન. હા, અત્યારમાં રમતા રમતા સફરજન ખાય છે. અને આ બાજુ આપણે કપડાં ધોવાનું ચાલુ છે.
હા, આપણે આપણું કામ લઈ લીધું છે.
હા, જો.
લાઈટ તો ઘણી હોય છે પણ ધોવા તો પડશે જ તે.
હા
હારું, હું તો કપડાં ધોઈ નાખું.
હા, ઓછા થોડાક ધોકા મારીએ હો.
હજી નાવાનું પણ બાકી જ છે.
ત્યાં ધોકા થોડાક ઓછા મારીએ એમ કહું.
ધોકા તો ડોલ હટ નીકળી જાય કે નહીં?
હા હા, શાળો ચાલુ થઈ ગયો છે એટલે તો ટાઈટ કહેવાય જ ને.
ટાઈટ હોય છે. હા, એમાં આખી હું ભીની થઈશું.
હા
તમે તો નાઈ ધોઈને નવરા થઈ ગયા,
હા, ઓકે થઈ ગયા આપણે.
તો હું કપડાં ધોઈ નાખું. મારે ધોવા જ ગયા તે ખાલી નાવાનું જ બાકી છે.
હા, તો સારું હાર ફટાફટ ધોઈ નાખ.
હા, તે હારું હાલો.
ધાબે ચડી ગયા છે વિચારે. અને રોજ રોજ ઠંડીનું પ્રમાણ આપણે તો વધતું જાય છે અને તડકીએ બેસવાની એટલી મજા આવે ને. તો જો આજ તડકીએ બી આવ્યા છીએ ધાબે. અને આ બધું છે જોઈએ ઘઉં ને એવું હુક્યું છે. આ ઘઉં છે આપણે, આ બાજુ છે એ સમેટીના ઘઉં છે અને આ બાજુ છે એ આપણે ઘરના જ ઘઉં છે. અને આ બાજુ અમારે કિયાનભાઈ પતંગ ને ફિરકીનો લઈને ઊભા રહી ગયા છે.
પતંગ.
સકાવવાની તૈયારી કરતા હોય એવું લાગે છે. કિયાનભાઈ સકાવવાની છે અત્યારમાં કે?
હા, તો પતંગ હોય ને.
હા, આ બાજુ આપણે કપડાં હુકવે છે.
કપડા જોત ખરા પણ તમે
બહુ આજ તો હામટા કપડાં છે. હું
તમે તઈને બાપ દીકરો નવરી નથી થવા દેતો. કેટલા કપડા છે એમાં.
<laughs>
આમ જો આર્યન ની લઈને ગયું, જો પીપી વાળી અત્યારે અત્યારે શિયાળો રહ્યો એટલે તો બેક વધારે પીપી કરે એટલે બેક વધારે લઈને ગયું થાય.
હમ હા, થાકી ગઈશ ને આજ તો કપડાં ધોઈને.
એટલા કપડામાં થાકી જ જાવ ને.
હમ
કેટલી વાર લાગે કપડા ધોતા નહીં?
હમ ધોવા તો પડશે, તો એમાં ચાલ છે આપણે.
હા, એ તો ધોવા તો પડે જ ને.
હમ
હા, મેલા ન હોય, પીપી વાળા હોય એટલે ખાલી પાણીમાંથી જ કાઢવાના હોય નહીં.
હમ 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 હા
આપણે હુકવી દેવી કપડા.
હમ તો આવી રીતના કપડાં હુકવ્યા છે. સાડા અગિયાર થઈ ગયા છે અને હવે સેજુએ રાંધવાનું લઈ લીધું છે. અને શું બનાવ્યું છે એ તો આપણને કઈ ખબર નથી. હાલો તો આપણે જોઈએ આગળ કે શું છે એમ.
હા, આપણે લઈ લીધું છે રાંધવાનું, એ તો ટાઈમ થાય ત્યાં લેવું જ પડે.
હા, શેનું શાક ને એવું બનાવ્યું છે?
શાક બનાવ્યું છે આખા રીંગણા નહીં, આખા બટેટા અને આખી ડુંગળી.
હે, બતાય તો બતાય તો ખરા, તો ખબર પડે ને કે આ બનાવ્યું છે એમ.
બતાવું?
હા હા, આવું કાંક શાક છે જો ભાઈ. હે
હા, આજ તો આજ એવું બનાવી નાખ્યું. આખા બટેટાનું હું બનાવ્યું નથી.
હા, આખા બટેટાનું ડુંગળીનું શાક છે બપોરામાં આપણે.
હા, બાજુ આપણે લોટે બાંધી તો વાળ્યો છે.
હા, શું બનાવું, રોટલી કે ભાખરી?
ના, આજ તો ભાખરી બનાવી નાખી છે.
એવું છે એમ ને?
હા,
હમ
હાલ છે ભાખરી.
ભાખરી તો હાલ જ તે ને.
ભાખરી બનાવી નાખી ને આપણે આજ તો બટેટાના શાકમાં તો હાલે ભાખરી ની.
હમ જો બટેટાનું શાક છે ભાઈ, જો બપોરામાં. આ બાજુ જો અમારે કિયાનભાઈ કેવી રમત કરે છે, જુઓ જુઓ, આવું કાંક છે ભાઈ. હાલો તો જો આપણે ખાવા બેસી ગયા છીએ. જો ભાખરી નાખી ડુંગળીના આખા બટેટાનું શાક બનાવ્યું છે.
હા, અને સાસ.
હે હા, અમારે કિયાનભાઈને બે બટેટા આપી દીધા છે, જુઓ.
ના આપણે ના આપણા મૂળા છે.
હા
હાલો તે બપોરા કરી લઈએ બધા.
હા,
હાલો તમે પણ કરવા બપોરા.
હાલો તો આપણે બપોરા કરીને જો નવરા થઈ ગયા છીએ. અને હવે આપણે કિયાનભાઈને ટાઈટ ઉડી ગઈ છે, કોટ બોટ કાઢી નાખ્યો છે કા કિયાનભાઈ?
આવો બધા ચાલો.
અહીંયા આપણે હવે સુલો ને એવું બનાવવાનું છે. ને જો આ છે, જો દૂધ લઈને હાલી આવે છે. હે
હા,
બળી
હા,
લે લે લે.
કિયાનભાઈ એમ કહે છે કે બળાઈ બનાવવાની છે. આપણે બળાઈ તો નથી બનાવવાની, માવો બનાવવાનો છે. શું બનાવવાનું છે?
આપણે જો ખાઈ પીને નવરા થઈ ગયા છે ને આપણે બનાવવાનો છે આજ પેંડા. પહેલી વાર બનાવી હતી, જોયું કેવા બને છે એમ નહીં.
હા,
આપણે જો આ દૂધ છે અને આ બાજુ જે ચૂલાની એવી તૈયારી કરવાની છે.
આપણે ક્યારે બનાવ્યો નહીં છે કા?
ના, આપણે પહેલી છે, આ ક્યારેય નથી બનાવ્યો.
હા,
આ બાજુ ચૂલને એવી તૈયાર કરવાની.
જો આવી રીતના કાંક હવે કાંક ચૂલો બનાવશે.
ચૂલો પહેલી વાર બનાવી છે, આપણે ક્યારે બનાવ્યો નથી.
હા
આ બાને આપણે શીખાય
હા,
કા આવું કરેલું હોય તો ક્યારેક કરવાનું થાય તો વાંધો ન પડે.
હમ
તો રસોઈ છો હે, તો રસોઈ છે હે, તો રસોઈ છો હે હે.
ત્રણ રાખું નહીં,
બસ ત્રણ તો ઘણી.
જો તો મને આવડતું નથી કાંઈ એટલું બધું.
હજી તો આમ કાંક ત્રાહ હોય એવું લાગે છે.
બસ
હવે કાંક
આવી જશે તવી.
હા મૂકી જો તો આવી જાય છે.
વજન છે હો, લાટ.
જો હવે આપણે ચૂલો હળગાવવાનું ચાલુ કરી દીધું છે કા?
હા, શરૂ કરી દીધો દીવો. ચૂલો હળગાવાનું શરૂ કરી દીધું છે, પણ એક દિવાળી થશે એવું લાગતું નથી. જાડા
એ તો બીજી દિવાળી આપણે કરીશું બીજી.
જાડા છે કે નહીં?
હમ
કેમ લાગે, જગી જશે?
જગ્યા જાય ને હવે ધીમે ધીમે હળગશે એવું લાગે છે જો નહીં.
હા, આમાં નક્કી ન હોય, ઓલા આવી જાય ઘડીક.
હા,
ઉઈ.
કેમ લાગે જગશે?
હા, સારું હાલો, જો જગી ગયો.
હારું હાલો ત્યારે આપણે મેકી દેવી તેવી.
હા હાલો, જો આપણે હવે દૂધ મૂકે છે અને ચૂલો આપણે હળગી ગયો છે.
આપણે ચૂલો હળગી ગયો છે મસ્ત, ને હવે આપણે મૂકી દેવી આપણે તેવી કરી દેવી શરૂ પેલા બનાવવાનું નહીં.
હા હા,
કેમ લાગે ડગે નથી ને?
નહીં ડગે.
જો આપણે મૂકી દીધું છે દૂધ આપણું.
હા, આવી રીતના મૂકી દીધું છે. અમારે કિયાનભાઈ, તમે માવો બનાવશો આજ?
કિયાનભાઈ રસોઈયા છે આજ. હજી વાર છે કિયાનભાઈ,
હા, માવો તો બનાવી જ છે ને અમે.
જો આવડે છે ને?
હજી વાર છે પણ હો.
હા, આવે છે.
હાલો તો આપણે જો ધીમે ધીમે ધુવાડા નીકળવા મળ્યા છે. હે, હવે દૂધ ગરમ ઘણું થઈ ગયું છે નહીં?
હા ના ઘણું જાડું થઈ ગયું છે, આવું થઈ ગયું છે ઘણું.
હા, આવી રીતના કંઈક થયું છે ને, એટલે ધીમે ધીમે જો એની રીતે હવે મજરો મજરો તાપે ચાલુ છે.
હા ધીમો જ રાખવો પડે, નકર તો પછી ચોટી જાય નહીં.
હા
અને ધુવાડો એટલો જ લાગે છે આપણે.
હા, કેમ થા ભાવે છે ને?
હા એ તો હવે બનાવવા તો પડશે, મેં કીધું એટલે.
હા
જો દૂધ ઘણું પણ આવું થઈ ગયું છે, જો
હમ
ઘાટું થતું જાય છે હો હવે.
હા
આંખ્યું ખુલતી નથી.
હમ ધુવાડો લાગે એટલે થોડુંક તો ઓલું થાય ને. હે
હા આખું આખું આવી જાય.
હા, સરસ મજાના પેંડા વાળી છે. હે
હા વિડીયોમાં બન્યા રહેજો નહીં.
હા, ત્યારે બનાવવા નથી પણ આજ આપણે પહેલ કરી છે બનાવવાની. બતાવી તો પેંડા જો.
એ ફોટો ફૂટી બધું.
ધુવાડા નીકળે એટલે કાંઈ બહુ દેખાતું નથી.
કા શું વાર છે હવે?
બસ હવે થઈ ગયું ને, આ મોરસ નાખવાની છે.
બની ગયો છે માવો?
હા જો આવો કાંઈક થઈ ગયો.
બસ હવે થોડું થોડુંક દૂધ છે ને એમાં નાખી દે એટલે ગળતી થાય.
હાંધી નાખ દો.
હા, ચારેથી વગા સરખું સેટિંગ થાય એનું.
બહુ ગયું નહીં.
નાખી દેવાય ને, શું ગળ્યું એટલે કાંઈ નહીં કહેવાય.
નાખી દે થોડીક. જો અમારે કિયાનભાઈ જો જો
જો આપણે આવો માવો તૈયાર કરી વાળો છે ને હવે આપણે કાંઈ પેંડા જ નથી વાળવાના, પણ આપણે થાળીમાં પાથરવાનું છે. જો આવો કાંઈક બનાવ્યો છે.
હા.
સારું, ત્યારે આપણે થાળીમાં પાથરી દેવી.
હા, પાથરી જો. હાલો,
હું પડ્યો સામા ભટકા નહીં બરાબર નાખી.
જો અમારે કિયાનભાઈ લાવ્યો છે ઘૂઘરા ટાઈપનું. આમાં એક મને પેંડો બનાવી ગયો કે આમ
ન બને.
લઈ મને તો મને નહીં.
બા દબી દે એટલે છે ને એ બની જાહે. દઈ દે બા.
જો આપણે તવીમાંથી થાળીમાં લઈ લીધું છે, આપણે આના બટકા પાડી લેવાના છે. આપણે પહેલી વાર બનાવ્યા એટલે બે વધારે લાલ થઈ ગયા હોય એવું જ લાગે છે આપણને, અને આમાં કેક કેક ચોટી ગયા હોય એવું પણ લાગે છે. આપણે ક્યારેય બનાવ્યા નથી એટલે આપણને કાંઈક ખબર ન પડે, એટલે શીખવામાં તો જો આવું થાય. <laughs> તો આપણે આને બટકા પાડી દઈશું.
કેમ પેંડા નહીં વળે હવે?
ના, પેંડા તો નહીં વળે, વધારે થઈ ગયું કે નહીં એટલે હવે પેંડા ન વળે, અને આના બટકા જ પાડી દેવાના એટલે બટકા પડી જાય એટલે હાલ છે.
હમ હમ એ પેંડા ખાઈએ કે બટકા ખાઈએ, એ બધું એક જ છે ને.
હા, એ બધું એક જ તે, પણ આપણે બે વધારે કરી નાખ્યું એટલે લાલ થઈ ગયો, લાલ કલર આવી ગયો છે. અને આપણે જે ઓછું રહેવા દીધો હોત તો એટલો લાલ કલર ન રહે, તો ધોળા જ રહે. પણ આપણને કાંઈ પહેલી વાર બનાવ્યો એટલે આપણને કાંઈ અનુભવ તો હોય નહીં, શીખવામાં તો આવું જ થાય. તો જો આપણે બટકા પાડી દીધા છે.
હમ સારું, એ બાને શીખાતો ગયા આપણે.
હા, હવે ફરીને બનાવશું ત્યારે આપણને અનુભવ થોડો ઘણો આવી જાય. એક વખત તો બગડે ત્યારે જ ખબર પડે આપણને કે કેમ બનાવવા બીજી વાર એમ.
હા હા હા.
એટલે જો આપણે મસ્ત બનાવી નાખ્યા છે અને આપણે હવે ખાઈ લઈશું, અને તમે બધા હાલો પેંડા ખાવા.
આપણે જો પેંડા ખાઈને બેસી ગયા છીએ, નવરા થઈ ગયા હાવ હવે. અને Seju કરે છે દવણું, અને જોઈને આ પડખે આપણે બેસી ગયા. કા?
તમે નવરા થઈ ગયા કાંઈ, હું તો નવરી નથી થઈ. મેં તો બનાવ્યા પેંડા, જો મારે દવણું કરવાનું બાકી રહી ગયું. આપણે દવણું કરવાનું હતું બપોરે, પણ પેંડા બનાવવા રહ્યા, એમાં કઈ દવણું થયું નહીં. ને આપણે તડકે ઘઉં નાખેલા હતા એટલે તપી પણ મસ્ત ગયા છે. એટલે બપોર વસા હેઠે લઈ લીધા હતા આપણે, કેમ કે કબૂતરા આવે એટલે ખાય થોડું અને બગાડે જાજુ, એટલે આખા ધાબામાં ઉડાડી મૂકે. અને આપણે પેંડા એકદમ મસ્ત બન્યા હતા, ખાલી કલર થોડોક ઓલો થઈ ગયો હતો, લાલ કલર રેખો, બાકી તો આપણે થોડોક વધારે રહેવા દીધા એટલે એવા થઈ ગયા હતા. અને બીજો કઈ વાંધો નતો, પેંડા અસલ જ હતા અને ખાવાની પણ મજા આવી ગઈ.
હમ
અને આપણે જો આપણું કામ લઈ લીધું છે ને આપણે જે ઘંટીએ દવણું મૂકવા જવાનું બાકી છે.
હા, તો તું ઘંટીએ મૂકી અને અમે કિયા ને અમે આ પિયાનભાઈને જોઈને પતંગ ચકાવી દઈએ.
હા
કા?
હા, તમે પતંગ ચકાવો અને અમે દવણાનું કરવી, અમારા કામ તો અમારે કરવું જ પડે.
હા
દવણું મૂકવા જવું જ પડશે અમારે, તો તમે અમારું દવણું મૂકી આવી.
હા.
અમારો વિડીયો પણ અહીંયા એન્ડ કરી દેવી. જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું પાછા એક નવા બ્લોગ સાથે. Bye bye.